તો હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું સ્વાગત છે આજે મારા નવા બ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ સાત તાડીવાળી માં મેલડીના દર્શન કરવા. તો બાબાજીપરાની સેમમાં એક સાત તાડીવાળી માં મેલડીનું આ મંદિર આવેલું છે. એક ભવ્ય મંદિર છે. તમે જોઈને જ કહેશો કે ના, આ મંદિરના દર્શન એકવાર જરૂર કરવા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે તમને દર્શન પણ કરાવી દઈશું અને તમને જગ્યા પણ બતાવી દઈશું કે શું જોવા જોગું છે અને માની કેટલી અસીમ કૃપા છે. તો ચલો તાણે આગળ.
Thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name, calling out your name,
એ સાત તાળાવાળી માં Meladi માના મંદિરે પહોંચી ગયા છીએ અને હવે થશું ગેટની અંદર enter.
calling out your name, calling out your name. Beating, hiding, I've been calling out your name from the darkness, thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name, calling out your name, calling out your name. Tell me how you're feeling, since you got me out in the open. Now I'm ready to dive in. I know you told you it would be a slow burn. Beating, hiding, I've been calling out your name from the darkness, thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name, calling out your name, calling out your name, calling out your name, calling out your name. Beating, hiding, I've been Calling out your name from the darkness, thinking it's too late.
તમે જોઈ શકો છો, આ ભાઈ એક Meladi માના ભક્ત છે અને ઘણા વર્ષોથી અહીંયા આવે છે. તેમને મા Meladi માનું પહેલાં મંદિર હતું તાણથી યાદ છે કે અહીંયા કેવી જગ્યા હતી અને કેવી હાલત હતી અને અત્યારે કેવી છે તે આપણે તેમને પૂછ. બોલો.
વીસ વર્ષ પહેલાં આવડી ડેરી હતી નાની, પાંચ ઈંટો, અને જંગલ હતું આ. તારે બે વાગે રાત્રે મેં આવતા અને પાંચ વાગે ટાવર થતો હતો. આખું જંગલ, રસ્તો નહીં. ખેતરમાં રિક્ષા ભરાઈ જાય ને તો ઊંચી કરીને ચાલતા, એવી હાલતમાં આવેલા છે આટલા આટલા પાણીમાં. આ માની એવી દયા છે તો ભર વરસાદમાં નીકળી જાવ, અહીંયા લાઈન ઊભા કરી દે. આ શક્તિ એવી.
તમે કે મા Meladi માની અસીમ કૃપાથી વીસ વર્ષ પહેલાં આ ભાઈ આવતા હતા, તેણે આ ઘોર જંગલ હતું અને હાલ એવી જગ્યા છે કે અહીંયા ઘણું બધું જોવા જેવું છે અને માની અસીમ કૃપા છે, તેથી અહીંયા ઘણા ભક્તો પણ આવે છે.
Are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me. And
તો આપણે સાત તાળી વા Meladi mana darsan કરી લીધા છે અને આવા નવા વીડિયો જોવા માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબર કરી લેજો અને મને જરૂર સપોર્ટ આપજો. તો ચલો તાણે મળીએ આગલા વિડીયોમાં. ત્યાં લગણ Meladi માની જય, સાત તાડીવાળી Meladi માં જય, સપોર્ટ કરતા રહેજો. ચલો તારે બાય બાય.